કોલેજ તથા યુનિવર્સિટી એડમિશન તેને લઈને UGCના મહત્ત્વના ફેરફારો. કોલેજ તથા યુનિવર્સિટી એડમિશન તેને લઈને ઉપયોગી જાણકારી. UGC CUET 2025. College, university, UG, PG એડમિશનને લઈને UGCના નવા ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, તેના વિશે ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. આ વિડીયોની માહિતીનો સ્ત્રોત UGCની આ વેબસાઇટ. વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. તારીખ 11/12/2024ના રોજ UGC university grant commission તેના દ્વારા સાર્વજનિક સૂચના બહાર પાડવામાં આવી છે, જેમાં CUET UG તથા PG તેના માટેની મહત્ત્વની સૂચનાઓ આપવામાં આવેલી છે. Common University Entrance Test UG તેમજ PG 2025 તેને લઈને આમાં મહત્ત્વની જાણકારી આપવામાં આવેલી છે. CUET UG અને PG આગામી સમયમાં આ બાબતો લાગુ થનાર છે. UGCના આ નવા ફેરફારો શેમાં લાગુ પડે છે, કોને લાગુ પડે છે? તો આ નવી વ્યવસ્થા, નવા નિયમો CUET under graduate level એટલે કે કોલેજ કક્ષા તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન PG level આ બંનેમાં લાગુ પડે છે. CUET UG અને PG શું છે? CUET એટલે Common University Entrance Test, UG એટલે અંડર ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક કક્ષા અને PG એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ અનુસ્નાતક કક્ષા. તો આ પ્રવેશ પરીક્ષા છે બંને. ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં, ખાસ કરીને યુનિવર્સિટીઓમાં UG એટલે કે સ્નાતક, તેવી જ રીતે PG એટલે કે અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમો અથવા કોર્સ માટે આ પ્રવેશ પરીક્ષા લેવામાં આવે છે, જેને CUET કહેવામાં આવે છે. નવા ફેરફારો શા માટે? UGC દ્વારા આ નવા ફેરફારો લાગુ કરવા પાછળ ચોક્કસ ઉદ્દેશ્ય રહેલો છે.
સમયાંતરે CUETમાં ફેરફારો કરવામાં આવતા હોય છે. પાછલા વર્ષોના ફીડબેકના આધારે વિદ્યાર્થીઓના હિતમાં CUET પ્રવેશ પરીક્ષામાં નવા સુધારાઓ સતત લાગુ કરવામાં આવતા હોય છે. તો આ રીતે UGCએ 2025 સંદર્ભે વિશેષ સમિતિનું ગઠન કર્યું અને આ સમિતિએ પોતાની ભલામણો રજૂ કરી અને તેને ધ્યાનમાં લઈને આ ફેરફારો લાગુ થનાર છે. યુજી અંડર ગ્રેજ્યુએટ કક્ષાના ફેરફારો શું છે તે જોઈએ. તો આમાં જુદા જુદા ફેરફારો એક પછી એક સમજીએ. નંબર 1, પરીક્ષા વર્ષમાં એક વખત લેવામાં આવશે. પરીક્ષા છે તે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ સ્વરૂપે લેવામાં આવશે. ઉમેદવારોને મહત્તમ 5 વિષયોમાં ઉપસ્થિત રહેવા માટે અનુમતિ આપવામાં આવશે. તો આ મહત્ત્વનો ફેરફાર છે. અલગ અલગ વિષય ઉમેદવાર પસંદ કરી શકે છે. બીજું કે ઉમેદવાર ધોરણ 12માં જે વિષય હોય એ વિષય ઉપરાંત CUET માટે અન્ય 5 વિષય તેમાં પરીક્ષા આપી શકે છે. તો આ પણ મહત્ત્વનો ફેરફાર છે. વધુ વિષયોની પસંદગી આપવામાં આવી છે. ધોરણ 12માં વિષય ન હોય તો તે વિષયમાં પણ CUET આપી શકાય છે. ત્યાર પછી પરીક્ષાની અવધિ, પરીક્ષાનો સમય, તો આમાં પ્રત્યેક પેપર તેના માટે 1 કલાકનો સમય રહેશે. દરેક વિષય માટે આ સમય એક સરખો રહેશે, 1 કલાક. બીજું કે પેપરમાં બધા જ પ્રશ્નો ફરજિયાત રહેશે. સાથે સાથે ખોટા જવાબ માટે આમાં નેગેટિવ માર્કિંગ પણ રાખવામાં આવશે. પ્રશ્નોની કક્ષા સ્ટાન્ડર્ડ NCERTના અભ્યાસક્રમ પર આધારિત રહેશે.
પ્રશ્નપત્રનું જે ભાષાનું માધ્યમ છે, તો તેમાં જુદી જુદી 13 ભાષાઓ છે. આ 13 ભાષાઓમાં CUET UG પરીક્ષા લેવાશે. 2024 મુજબ જ છે. વર્તમાનમાં જે સામાન્ય પરીક્ષા છે તેને સામાન્ય યોગ્યતા પરીક્ષામાં રૂપાંતરિત કરીને નવું માળખું બનાવવામાં આવશે. આ ઉપરાંત અહીં દર્શાવેલા કેટલાક વિષયો છે, પેપર્સ, તેમાં વિશેષ પેપર લેવામાં આવશે નહીં. અહીં જુદા જુદા વિષયો દર્શાવેલા છે, તેમાં હવેથી વિશેષ પેપર લેવાશે નહીં. જે સામાન્ય યોગ્યતા પરીક્ષા છે તેમાં જે પરફોર્મન્સ હશે તેના આધારે પ્રવેશ આપવામાં આવશે. તો આ પણ નવો ફેરફાર. ત્યાર પછી CUET UG 2025, તેમાં જુદા જુદા 23 વિષયો છે, તે કયા કયા છે તે જોઈએ. તો અહીં દર્શાવેલા વિષયો છે જુદા જુદા 23 વિષયો. અંડર ગ્રેજ્યુએટ CUET 2025, તેના આ જુદા જુદા 23 વિષયો રહેશે. ત્યાર પછી CUET post graduate 2025, તેમાં નવા ફેરફારો શું છે? પીજી અભ્યાસક્રમો માટેના ફેરફારો. પ્રવેશ પરીક્ષા વર્ષમાં એક વખત લેવામાં આવશે. સીબીટી મોડમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. પરીક્ષાનો સમય પ્રત્યેક વિષય માટે 90 મિનિટ સમય આપવામાં આવશે. દરેક વિષય માટે આ સમય એક સમાન રહેશે. બધા જ પ્રશ્નો ફરજિયાત રહેશે. ખોટા જવાબ માટે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ રહેશે. પરીક્ષાનું માધ્યમ દ્વિભાષી રહેશે, અંગ્રેજી અને હિન્દી. પ્રશ્નોની કક્ષા સ્ટાન્ડર્ડ CUET PG 2024 પ્રમાણે રહેશે. દરેક પ્રવેશ CUET PG તેનો જે સ્કોર છે તેનો ઉપયોગ કરીને તેમજ UGCની જે સૂચનાઓ છે તે પ્રમાણે આપવામાં આવશે. વિશ્વવિદ્યાલયો વિશેષ પાઠ્યક્રમો માટે પ્રવેશ પરીક્ષા માટે CUET PG score તેના માટે અલગથી વેઇટેજ નક્કી કરી શકે છે.